ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ તેના માટે રસોડામાં આવી ગયા છીએ મિત્રો. ચાલો, તમે પણ જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાની જે આપણે રેસીપી બનાવવાની છે તેનું મટીરિયલ બતાવીશ અને જેમ જેમ બનાવશું તેમ હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. આજની રેસીપીનું નામ છે સરસ મજાની બટેકા પૂરી બનાવવાની છે મિત્રો. કારણ કે ચોમાસામાં કાંદાના ભજીયા, શિયાળામાં મેથીના ભજીયા અને બટેકા પૂરી તો બારે માસ વહેલા, કારણ કે બટેકા પૂરી બારે માસ ખાવાની મજા આવતી હોય છે મિત્રો. જ્યારે મેથીના ભજીયા ચોમાસામાં ખવાતા હોય છે અને કાંદાના ભજીયા પણ ચોમાસામાં ખવાય, શિયાળામાં તો મેથીના ભજીયા જામે છે મિત્રો. તો ચાલો, આજે આપણે બટેકા પૂરી ખાવા માટે તૈયાર થઈ જઈએ. સૌપ્રથમ આપણે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ, જે ચણાના લોટની અંદર થોડુંક હિંગ નાખેલી છે મિત્રો. તો ચાલો બેટર તૈયાર કરીએ. તેની અંદર થોડુંક મીઠું પણ ઉમેરી દઈએ. સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. ચણાના લોટનું જ્યારે આપણે બેટર તૈયાર કરીએ ત્યારે પાણી ધીમે ધીમે નાખવાનું છે, એટલે કે જરૂરિયાત પ્રમાણે નાખવાનું છે મિત્રો, કે જેથી કરીને આપણું બેટર ઢીલું ના થઈ જાય. મીડિયમ બટેકા પૂરી માટે બનાવશું મિત્રો. થોડીક હળદર પણ ઉમેરી દઈએ, તેમજ થોડુંક લાલ મરચું પણ ઉમેરશું મિત્રો, તેમજ ધાણા જીરું પણ ઉમેરશું, કારણ કે બટેકા પૂરીમાં સ્વાદ સરસ મજાનો આવશે મિત્રો. તો ચાલો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજે આપણે બટેકા પૂરી ખાવાની છે મિત્રો. ચાલો મિત્રો, બટેકા પૂરી સાથે ખાવા માટે સરસ મજાની કઢી પણ તૈયાર કરી લઈએ, કારણ કે બટેકા પૂરી કઢી વગર અધૂરી હોય છે મિત્રો. તેનો સાચો સ્વાદ માણવા માટે સ્પેશિયલ કઢી પણ સાથે હોય તો ખાવાની ઓર મજા આવશે મિત્રો.
થોડીક છાશ ઉમેરશું, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું તેમજ ચપટી ખાંડ પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એનો વઘાર પણ સાથે સાથે કરી લઈએ અને કઢી આપણી તૈયાર કરશું મિત્રો. થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડીક હિંગ. ચાલો તો હવે સરસ મજાની આપણી કઢી તૈયાર કરી લઈએ, કારણ કે બટેકા પૂરીની અંદર ખાવા માટે કઢીનો સ્વાદ જ સરસ લાગતો હોય છે મિત્રો. ચાલો, સરસ મજાની આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેકા પૂરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાની આપણી બટેકા પૂરી બનાવવાની શરૂઆત કરીએ. બટેકા પૂરી નાનાથી માંડીને મોટા સુધીના ને એટલે કે ગરડા લોકોને પણ ખૂબ જ ભાવતી હોય છે મિત્રો. જ્યારે આપણે બટેકા પૂરીનું નામ પડે ત્યાં જ મોઢામાં પાણી આવતું હોય છે મિત્રો. મને તો ખૂબ જ ભાવતી હોય છે. તમને પણ જો બટેકા પૂરી ભાવતી હોય તો કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો. સાથે કઢી હોય, મરચાં હોય, પછી કહેવાની શું વાત હોય મિત્રો. તો ચાલો, સરસ મજાની આ રીતે આપણે પૂરી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાની આપણી બટેકા પૂરી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બીજી પણ પૂરી તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આપણે સરસ મજાની બટેકા પૂરી અને કઢી આજે જમવાનું છે મિત્રો. તમે પણ આવી રીતે ખાતા જશો.
ચાલો મિત્રો, આપણી સરસ મજાની બટેકાપુરી તૈયાર થઈ ગઈ છે, તેમજ સરસ મજાની કઢી પણ છે, મરચાં છે. તો ચાલો મિત્રો, પૂરી જોતાની સાથે જ આપણને ખાવાનું મન થઈ જાય તેવી સરસ મજાની બટેકાપુરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાની બટેકાપુરી ખાઈ લઈએ. આપણા બગીચાની અંદર બેસીને જ આપણે જમશું મિત્રો. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી બટેકાપુરી તેમજ કઢી અને મરચાં તૈયાર છે મિત્રો. તો ચાલો તમે પણ જમવા માટે પધારો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.